કોંગ્રેસના પીઢ નેતા હીરાભાઈ જોટવાએ ચૈતર વસાવા સામે ગંભીર આક્ષેપ કર્યા છે. આ હીરાભાઈએ જણાવ્યું છે કે જલારામ કન્સ્ટ્રક્શનમાં પણ મારી કોઈ ભાગીદારી નથી. વિસાવદરની ચૂંટણીને લઈને કોંગ્રેસે મને ખોટી રીતે બદનામ કરવા માંગે છે અને મગજ ડાયવર્ટ કરવા માંગે છે. જો આ વાતમાં જરા પણ વાસ્તવિકતા હોય તો ભ્રષ્ટાચાર થયું હોય તેની સામે કાર્યવાહી થવી જ જોઈએ. સાથોસાથ હીરાભાઈએ કહ્યું હતું કે મારી ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે, મને બદનામ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, તેને લઈને હું ચૈતર વસાવા સામે માનહાનિનો દાવો પણ કરવા જઈ રહ્યો છું, જેનો જવાબ હાઈકોર્ટમાં આપવાનો રહેશે. આ બાબતે કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા શું બોલ્યા તેની પર એક નજર કરીએ.
હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે, એવા વખતે આપ પાર્ટીના ચૈતરભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે. ત્યારે મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ થઈ છે, ત્યારે આપ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈએ તો હરિયાણા હોય, જોઈએ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં, ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદરની ચૂંટણી જાહેર ન થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાન બનાવવાને બદલે જ્યારે એક મંત્રી ઉપર તપાસ ચાલતી હોય, એની તપાસ કોંગ્રેસે કરાવડાવી હોય, ત્યારે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું, લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઈશારો કરે છે. કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ. એમ ન થતા જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે શ્રેષ્ઠતા કરી, એટલે જલારામની વાત કરીને પોતે વાત કરે છે, ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું, તો છેલ્લા 3 વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે. એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે. એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ, કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં 3 વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું